પાટણ પ્રજાપતિ સમાજના ઇષ્ટદેવ ભગવાન શ્રી પદ્મનાભજીની જ્યોત સ્વરૂપે રવાડી નીકળી. ભગવાનની વાણી કીર્તન સાથે નીકળેલી રવાડીના દર્શન કરી હરિભક્તો ધન્ય ભાગ્ય બન્યા. સંવત બે હજાર એક્યાસી ચૈત્ર વદ દસમ બુધવારના રોજ સવારે આઠ કલાકે પાટણ પ્રજાપતિ સમાજના ઇષ્ટદેવ શ્રી પદ્મનાભ ભગવાનની જ્યોત સ્વરૂપે નીકળતી રવાડી ભગવાનની વાણી કીર્તન સાથે ભક્તિમય માહોલમાં પરંપરા અનુસાર શ્રી પદ્મનાભ ભગવાનના મંદિર પરિસર ખાતેથી નીકળી પદ્મનાભવાડી પરિસરની પરિક્રમા કરી પુનઃ નિજ મંદિર ખાતે સંપન્ન બની હતી. પાટણ પ્રજાપતિ સમાજના ઇષ્ટદેવ ભગવાન શ્રી પદ્મનાભજીની જ્યોત સ્વરૂપે નીકળતી રવાડીનું વિશેષ મહત્વ હોય, જેના દર્શન માટે પાટણ પ્રજાપતિ સમાજના ભક્તો સહિત શ્રી પદ્મનાભ ભગવાનના શ્રદ્ધા ભક્તિ ધરાવતા હરિભક્તોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી રવાડીના દર્શન પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી. દર્શન શ્રી પદ્મનાભ ભગવાન મંદિર ટ્રસ્ટ પરિસર ખાતે આયોજિત આ ધાર્મિક પ્રસંગને સફળ બનાવવા શ્રી પદ્મનાભ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીગણ સહિત પાટણ પ્રજાપતિ સમાજના હરિભક્તો દ્વારા જહેમત ઉઠાવી હતી.
કાંઈ વૈષ્ણવથી હરી નથી વેગળા. એક વૈષ્ણવદાસ કહે વળી વળી, વૈષ્ણવદાસ કહે વળી વળી, કાંઈ સંત સોહામણા, કાંઈ સાધુના ચરણની રેણુકા, કાંઈ વૈષ્ણવ જનના ચરણની રેણુકા. હરિવાણી બોલો, હરિવાણી બોલો, હર હે શ્રી પદ્મનાભ ભગવાન કી જય, નરસૈ રાય કી જય, કનૈયાલાલ કી જય, સકલ સુહાય કી જય, અનંત કોટી વૈષ્ણવ કી જય, આજ કે ઉત્સવ કી જય. હરિ પર બ્રહ્મા જય પર બ્રહ્મા ગરુવા હરિ.